વરસાદ બહુ છે, હાઈ એલર્ટ છે અમારું સૌરાષ્ટ્ર.
એની લાઈટ તો પત્તર ખાંડી છે. કાલ તો લાઈટ એટલી બધી વહી ગઈ ને વાત પૂછોમાં. આ પાણી ઇધર છે તો
डूब रहा है। हाँ, बढ़िया वाटर आ रहा है, पाडा टेन लाइन काटा है।
હા,
વરસાદથી બહુ બીચના હે.
લો कितना बड़ा पानी है, बहुत ज्यादा पानी है। હેલો મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે મારા નવા બ્લોગમાં તમારા બધાનું. કેમ છો દોસ્તો? તમે બધા મજામાં મજામાં થશો તો હું મજામાં છું. તો આપણો બ્લોગ ચાલુ કરી દીધો છે આપણે રૂમેથી. તો ઘણા ટાઈમ પછી ચાલુ કર્યો છે આપણે રૂમેથી. તો અત્યારે તો બસ નાઈ ધોઈને તૈયાર થઈ ગયો છે મસ્ત રીતે, માથું બાથું વળાઈ ગયું. અને તો તમને એમ લાગતું છે વાળ કેમ નથી કપાવતો, કારણ કે શ્રાવણીયો મહિનો ચાલે છે, શ્રાવણ મહિનો ચાલે
क्या सोच है रे तेरी, मानना पड़ेगा।
એટલે આપણે વાળ કપાવવાનું થતું નથી. ઘરેથી બહુ કીધું એટલે બહુ કીધું કે વાળ કપાવો, વાળ કપાવો, પણ આપણે કપાવવાનું થતું. ચારથી પાંચ દિવસ બાકી છે આપણે શ્રાવણ મહિનાના, એટલે એ પૂરો થાય એટલે પછી આપણે વાળ કટિંગ કરાવી નાખવાના છે, એટલે માથાકૂટ નહીં થાય. તે ઘરે એટલે પછી માથાકૂટ નહીં. અને અત્યારે સવારે પોણ પોણમાં વરસાદ ચાલુ થઈ ગયો છે મારે. જો અહીંયા અત્યારે સવારના પોણમાં આપણે વરસાદ ચાલુ, ધીમે ધીમે સાટા પડવા માંડ્યા છે જો કેમ પણ. અને અત્યારે મસ્ત ટાવર, ટાવર તો અમારે ટાવર તો કેવો દેખાય બ્રો, આગળ આગળ દેખાય. તો ચાલો હવે હું જાઉં નીચે, નીચે જઈને પછી થોડોક દૂધ લેવા જવાનું છે. દૂધ લેવા પછી નાસ્તો બાસ્તો કરવો પડશે મારે, તો નીચે જઈ જાઉં છું. તો આવી ગયો છું અત્યારે નીચે. નીચે આવીને અત્યારે છે બા, એટલે મારા બા અત્યારે કામ કરે છે, આપણે ભાખરી બનાવે છે અત્યારે. જો ગરમમાં ગરમ ભાખરી બને છે મસ્ત.
એટલે કઈ તો મીઠી લાગે આ વરસાદ પાણી સારી લાગે. જો મરચાં ચટણી છે, લીલા મરચાં વાળી.
હમ ચટણી બનાવેલી છે મસ્ત મીઠા મીઠાની ચટણી,
આમાં લીલા મરચાં ચટણી છે. આ ભાખરીને એવું છે એટલે આને જે કકડી કરવાની છે, કકડી બનાવવાની એટલે મીઠા પલ્લવ.
કકડી કરવાની છે ને. હા, તો રોટલી પડી છે કાલ સાંજની, તેને આપણે કકડી કરવાની છે. આમાં સાસુબેન અત્યારે રોવે છે જો બહુ એટલે બહુ. ને વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે અને આજે આખો દિવસ વરસાદ ચાલુ રહેવાનો છે. અને મસ્ત પાણી અમે જાય છે, એકદમ ફાસ્ટ ફાસ્ટ પાણી જાય છે આપણે રોજ કરે. આ બીજી વખત પૂર આવી ગયો અને બધા માણસો જો કેડી ને કોઈક છત્રી લઈને આવે છે, પાણી કેટલું બધું જાય છે જો, ફૂલે ફૂલ પાણી જાય છે એકદમ જો ઝકાસ, વાત પૂછવામાં એવું પાણી. અને અત્યારે તો મસ્ત એટલે મસ્ત વાતાવરણ થઈ ગયું એકદમ. અને અહીંયા બધા ભેહું જો ગાયું અને ભેહું બધા છે ને, કેવો મસ્ત નજારો છે સમજો. ભેહું સરે છે ચાલુ વરસાદમાં. અને મસ્ત. અને પપ્પા અત્યારે છે ને કામ કરે છે, કારણ કે પાણી પાણી ભરાય હોય એ હાટું કાંઈક છે ને બધું નિકાલ કરવા હાટું બધું કોઈને એટલે આ જો પલી ગયો અમારે.
મામા આવી ગયા પલ્લે. અને મામા કેમ વરસાદ પણ કેમ?
વરસાદ બહુ છે, હાઈ એલર્ટ છે અમારું સૌરાષ્ટ્ર.
તો લાઈટ એલર્ટ.
પાંચ મિનિટમાં ઓલો જો આપણે ઓલા પણ પુલ તૂટવાનો છે, તૈયારીમાં છે.
તો જો અમે આ ફૂલ છે અમારે અહીંયા, તો ઘેટા બકરા થાય ને ત્યાં, અને પાણી બહુ આવશે તો નક્કી ગામમાં પાણી ગળી જવાની શક્યતા બહુ ફૂલે ફૂલ. પણ અમારા ઇલાકામાં પાણી નથી એમ, અમારા ઇલાકામાં પાણી આવે એમ નથી, એટલે બહુ વાંધો નથી અમને.
એટલે સરકારને કાંઈક
પણ આ ગામમાં છે ને, આ ગામમાં પાણી ગળી એમ છે, ત્યાં ગળી જશે. પણ આ અમારા ઇલાકામાં પાણી નથી આવે એમ.
મથુરામાં પણ
હું વરસાદ નામ લેતું નથી રોકવાનો, અને ભારે ઘણી વરસાદે તો એક
અભી મજા આએગા ના ભીડો.
ધારો બે ત્રણ દિવસથી પડે છે. વાત પૂછવામાં એવી તો પરિસ્થિતિ થઈ ગઈ છે બધાની, કારણ કે એમાં એવું છે બહાર જવું તો ગાળો ગાળો ને એક ધારો વરસાદ ચાલુ, એટલે કંઈ કામ થઈ ન કે. અને એ તો ગાળો છે તો વાત અલગ, પણ બીજો શું લાઇટ કાઢી નાખી મેં ફોનમાં. બોલો તો અમે કરવું હું હે કા લાઇટ કાઢી નાખી બોલ.
રાઈટ કરી નાખી. આ ઓલા હીરા વાળાને તો એક દિન તો બોલો સીધી કાપ સીધી તો પાંચસો રૂપિયા ખોટ આવે ક્યાં મેં કરે
હા હા કાપ હા હા ક્યાં મૂકવા જઈએ? લાઇટ તો પથ્થર ખાંડી છે, કાં તો લાઇટ એટલી બધી હોય કે ને વાત પૂછોમાં એમ તો.
કાલે તે પાંચસો ની ખોટ એટલે હજાર રૂપિયાની ખોટ એની.
હા હા, એમ કહેતા લાઇટ વગરનું હોય તો સારું એમ થઈ ગયું. આ એમાં તો અત્યારે ભેહું કેટલી બધી આવી ગઈ છે, આપણે કરોડોની ભેહું લીધેલી છે અત્યારે તો સારું
मैं पागल हूँ, मैं पागल हूँ।
આપી દીધી છે અત્યારે. આ સારું મામા સારા છે ભેહું અત્યારે જો. તો એવું છે ને, ભારે કરી વરસાદે અને સાઈડમાં પ્લસ લાઇટે ભારે કરી, એટલે વાત પૂછું એવી લાઇટ કાઢે છે ને વાત પૂછો જ નહીં. ને તમારા ગામમાં એવો વરસાદ હોય તો કમેન્ટ કરી દેજો. અને આજનો વરસાદ તો આ હાઈ એલર્ટ છે સૌરાષ્ટ્ર, કારણ કે એક ધારો હવાનો ચાલુ થઈ ગયો છે વરસાદ. વાત પૂછો આ મામા કેમ મામા વરસાદ ભારે કરે ને વરસાદે
બોલો બોલો બોલો.
કેમ વરસાદ એક ધારો
અરે વરસાદ ખોચે ઘટલી છે.
એમ છે, સોચા કાઢે ને. તો હેલો દોસ્તો, અત્યારે તમે જો પહોંચી ગયા, પાણી ફૂલે ફૂલ પાણી થઈ રહ્યું છે અને પાણી ભારે કરી તમને પૈસા, હા એટલે તમને પૈસા અમે દેખાડવા લાવી ગયા છીએ પાણી કેટલું જાય છે, ફૂલે ફૂલ પાણી જાય છે.
ફૂલે ફૂલ આવે છે, પાંચસો ની પીડમાં આવે હો ભાઈ. જો જો ઓલા પણ જો પુલ ને વટવાની તૈયારીમાં છે.
વાત પૂછોમાં તમને દેખાડો. હા હા કેટલું બધું સમજો પાણી આ સાઈડમાંથી કાપીને વહી જાય છે આ બધું. પકડે ભાઈ આમાં આ ભાઈને મેં છે ને પકડાઈ દે થોડીક વાર આપણે છત્રી, કારણ કે પાણી વરસાદ બહુ પડે એટલે એટલે નહીં બ્લોક બનાવતો. ને આમથી તો છોકરા આવે છે, લેન આવે છે, એને કે તમે ખમી જાઓ, ઉતાવળ કરવામાં પણ સમજે નહીં એવું થાય એમ છે. અને તો અત્યારે આપણે જો અત્યારે મસ્ત વરસાદને પૈસા તમે આટલો વીડિયો બનાવવા આવ્યો છો અને ભારે વરસાદ ગઈ. અરે ખબર તમને કીધું હતું પહેલી વખત વરસાદ પડ્યો તો ટીંબા ગામમાં પૂર આવ્યો, એવો જ વરસાદ સેમ ટુ સેમ જ આવ્યો.
એ એવો જ બીજી વખત.
પણ આ તમને થોડોક, હા બીજી વખત તમને થોડોક નજીકથી દેખાડું જો, એટલે એટલે નજીક દેખાડો.
અને લાઈક શેર સબસ્ક્રાઇબ ભૂલતા ભૂલતા નહીં.
હા અને આ જો આ આપણે શમશાન છે, શમશાન લગન પાણી પહોંચી ગયું અહીંયા.
જો
આ જો પાણી જો ક્યાં લગન પહોંચી ગયું, કોઈ દે ભવિષ્યમાં પાણી અહીંયા લગન આવ્યું નથી, પણ આજ પાણી આવી ગયું છે અહીંયા લગન.
જો પેલા વરસાદમાં આવ્યું હતું એવું જ છે અત્યારે.
હા અને જો બધા છોકરા પ્રજા બધા આવેલા આવે છે.
જો એ અમારા નસવાડી વિસ્તાર છે.
અને હા, અને પાણી આ કોકનો વાડો બનાવેલો છે, નથી પાણી આ બધું ફાઈટું આ બધું છે. અમારા ભંભાભાઈ તો અત્યારે આવ્યા આવે છે પૈસા તમારી માટે દેખાડવા આવ્યો છો અત્યારે તો.
જો આવ્યા છે, જોઈ ફટફટ ભંભા હુઈ જાતો ભાઈ.
હા જો ભંભા હુઈ જા પડી જા. તો અમારા ભંભાભાઈ છે. તો ભંભાભાઈ કેવી મુશ્કેલી પડી તમને આવવાની?
બહુ મુશ્કેલી પડી, હારો પડી ગયો વરસાદ.
હાલો પડી ગયો ને, અહીં તો આવી ગયા,
પેલી વાર પીડ્યો થયો પડ્યો કે નહીં?
અહીં તો આવી ગયા, પણ ફૂલ વરસાદ તમને જઈ નહીં કોઈ બાજુ. હા તો આ બધા છોકરા તો પાર્ટી તો બધા મજા આવી ગયા, છોકરા પાર્ટી.
જો બધા મજા આવી ગઈ, નાવાની મજા આવી ગઈ.
હા મજા આવી ગઈ ને નાવાની.
જો
એ એમ કે છે વરસાદ ઓછો છે, પણ હું તમને ઓછો વરસાદ લાગે. જો देखो देखो बहुत बहुत बढ़िया बढ़िया पानी आता है, फूल फूल जा रहा है पानी इधर से। तो देखो
હા, અમારે મથુરા તણાવવાની શક્યતામાં છે, પણ એવું હળવો પડી ગયો છે એટલે નહીં વાંધો આવે.
तो हमारे चलो मस्त सीन देखा रहा हूँ तुमको। हाँ भैंस तो जरी है घर बाजू जो પણ भैंस पानी में डूब गई है।
જો ફગાર્યું જાય આપણે, જો ફગાર્યું કાકા, આપણે કઈ કહેવાય?
हमारा पाड़ा वो डूब रहा है। हो
कि बढ़िया बढ़िया हंसत आ रही है।
है
बढ़िया वरसाद आ रहा है।
बढ़िया वाटर आ रहा है, पाड़ा ट्रेन लाइन काटा है।
हमारा मामा की बहुत जबरदस्ती कॉमेडी है।
हमें मामी है।
मामी ना मामी ना पाड़े
है ले हाँ ला पाड़ता है। बराबर।
मामी आया है, तड़ा जाएंगे।
तो बहुत बढ़िया पानी है जो इससे डैम बहुत आगे है। ये नानू भाई है हमारे।
आ आ भाणिया भाई है, मरफती बहुत बीचना है।
तो
ભરાણું પાણી
उदय।
તો અમારે પાણી બહુ આવ્યું છે અત્યારે, તો વાત પૂછો માં. અને અત્યારે તો જો ફૂલ નો આમ જો ફૂલ જો એકદમ આમ જો કેટલું બધું પાણી છે આમ જો હોય.
આમ કે ભરાણું ના પાણી
અહીંયા અમારી દુકાન છે ત્યાંથી આમ તો દેખાતી નથી. અને પાણી જો તમે ઓહો એક નંબર પાણી છે, એટલું બધું વાત પૂછો એટલું બધું પાણી છે. તો જો ભૂલકા આપણો વરસાદ કેવો છે ગામમાં?
बहुत बढ़िया, बहुत ओ ओ दरिया के नहीं
बहुत अच्छा है, बहुत अच्छा है। हम लोग देखो पानी कितना बढ़िया बढ़िया जा रहा है। हम लोग गांव में, हमें गांव में ना नहाने के लिए कितने बढ़िया बढ़िया नहाने बच्चे आ गए। इधर तो देखो पानी ही पानी है। तो तो हम जाते हैं अभी तुमको दूसरा है, दोनों साइड डैम है, दोनों साइड डैम है।
वाले डैम पे दोनों साइड
तो हम दूसरे डैम पे जाते हैं।
रोड बीच में है, वो घर साइड में है, घर साइड में है।
रोड बीच में है, दोनों साइड डैम है।
शक्यता होती है चढ़ाने के लिए। जो वो जा रहा है
हम दूसरे डैम पे जाते हैं, तुमको दिखाते हैं। जो दूसरा डैम आ गई है, दो तो दो दो लोग जा रहे हैं।
वो वो दो लोग जा रहे हैं,
तो तो तुमको ना दिखाएंगे हम कितने बढ़िया बढ़िया पानी आ रहे हैं।
चढ़ाने की शक्यता है।
तो बने लो कितना बड़ा पानी है, बहुत ज्यादा पानी है इधर तो વાત પૂછો મત, એટલું બધું પાણી છે તો વાત પૂછો જો. ભારે કઈ વરસાદ વાત પૂછો, એટલો બધો વરસાદ પડે ને એકદમ વાત પૂછો. તો આમાં તો કેવું આખું નદી ભરાઈ ગઈ એટલું લાગે પાણી. આમથી પાણી આવે તો હાલો દોસ્તો, તો અમે ત્રણ છત્રી છે, બે છત્રી, ત્રણ છત્રી છે ને આમાં જોઈન કરી દીધી. અને અમે બધા જો અત્યારે વરસાદ ચાલુ વરસાદ જ આવી છે બહાર, એટલે બીજો જોવા જ આવી છે. અને મસ્ત આપણે અમારે અત્યારે કલાભાઈ જોઈન થઈ ગયા છે અમારે હારે. અને પાછળ અમારે બીજા આશીષભાઈ જોઈન છે. હું તમને દેખાડશે જો.
હા, આ- આ વિક્રમ નો વી છે, જોવો તમે.
હા, તો જો, અને છત્રી કેમ પેક કરી છે જો, આમ જો, છત્રી ડબલ ભેગી કરી દીધી છે એટલે.
ઓય, ટ્રિપલ ભેગી કરી યાર.
અને આમાં ભગાભાઈ તો છે ને પલ્લી ગયા છે બહુ એટલે બહુ. જો આમ જો, અને આમ બે ભાઈઓ આવે છે. અને અત્યારે મસ્ત વરસાદ રહી ગયો છે ને મસ્ત તમને કીધું હતું મેં તમને હસ્તગીરીનો ડુંગરો દેખાડી, મસ્ત એટલે એક નંબરનો દેખાય. જો આપણે એક નંબર આમ જો કેમ થશે, ઝૂમ કરું છું તમને કહો, આમ જો એક નંબર ડુંગરો દેખાય છે અત્યારે હસ્તીગીરી ઝાડિયાનો. મસ્ત એટલે મસ્ત, વાત પૂછો ભાઈ. અને વરસાદ અત્યારે રહી ગયો ને પાણી ઉતરી ગયું છે બધું અમારે અહીંથી. ને અમે આ કઈ બાજુ ઉપડ્યો? તો આ ભાઈ આ વાતાવરણનો અનુભવ કરવા આવ્યો છે, મસ્ત વાતાવરણ છે. અને હા દોસ્તો, એક અમારે સુરતથી સ્પેશિયલ મારા દાદાનો છોકરો એસકે ભાઈ આવે છે સ્પેશિયલ વાતાવરણનો અનુભવ કરવા. જો આ એસકે ભાઈ છે. હે એસકે ભાઈ, વાતાવરણનો અનુભવ કરવા આવ્યા તમે? તો મસ્ત સજમાં બસમાં પહેરી તો હવે ત્યાં હલાવે છે મોઢું. મસ્ત વાતાવરણ છે એકદમ સકાશ.